જાણવા જેવું. ઓક્ટોપસ પાસે ત્રણ હૃદય હોય છે અને તેનું લોહી નિકોટિન બ્લુ કલરનું હોય છે. શાર્ક એ એકમાત્ર પ્રાણી છે જે ક્યાંય બીમાર થતું નથી, એટલે કે તેને કેન્સર પણ નહીં થાય. પાંડા પોતાના જન્મ સમયે એકસો પચાસ ગ્રામથી પણ ઓછા હોય છે અને તેઓ નવ્વાણું ટકા માંસ જ ખાય છે. સૌથી વધુ ઊંચી જમ્પ રીનહાર્ડ રીનહોલ્ડ મેસનર એ કરી હતી. તેમણે હિમાલયમાં ઓગણત્રીસ હજાર પાંત્રીસ ફૂટની ઊંચાઈ પર ઓક્સિજન વિના ચડાઈ કરી. વિશ્વનો સૌથી જૂનો વૃક્ષ મેઠુસેલહ છે, જે ચાર હજાર આઠસો વર્ષ જૂનું છે. સૌથી લાંબી ચીડિયા ઉડવાની હદ અગિયાર હજાર કિમી છે, જે આર્કટિક ટર્ન નામના પક્ષીએ નક્કી કરી છે. સ્વિટ્ઝરલેન્ડમાં રાત્રે દસ વાગ્યા પછી ટોયલેટ ફ્લશ કરવું ગેરકાનૂની છે. જાપાનમાં લોકો વધુ વજન ના કરી શકે, એટલે કે એક ચોક્કસ બીએમઆઈ લિમિટ રાખવામાં આવી છે. સિંગાપોરમાં ચુંગમ ખાવું અને વેચવું ગેરકાયદેસર છે.